સમાચારો જોઈએ વિસ્તારથી તો માંડવીની આશ્રમ શાળામાં આચાર્ય દ્વારા વિદ્યાર્થીનીની છેડતી બાબતે પોલીસ ફરિયાદ થતા પોલીસે આરોપીની અટકાયત કરી. દાહોદ જિલ્લાના છ વર્ષની બાળકી સાથે છેડતી કર્યા બાદ આચાર્યએ મોતને ઘાટ ઉતાર્યાની કલંકિત શાહી હજુ તો સુકાઈ નથી ત્યાં સુધીમાં તો surat જિલ્લાના માંડવી તાલુકાની એક આશ્રમ શાળામાં આચાર્યની હેવાનિયત સામે આવી છે. દક્ષિણ gujarat પછાત વર્ગ સેવા મંડળ surat સંચાલિત નરેણ આશ્રમ શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા યોગેશ કુમાર નાથુભાઈ પટેલ, મૂળ રહેવાસી કબીલપોર નવસારી, તેમણે આશ્રમ શાળામાં રહેતી સગીર વયની વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કર્યા હોવાની હકીકત સામે આવતા માંડવી શિક્ષણ જગતમાં ચકચાર મચી ગઈ છે. વિદ્યાર્થીનીએ આચાર્યની આ હરકત અંગે તેના વાલીને જાણ કરતા વાલીએ આચાર્ય સામે માંડવી પોલીસ મથકમાં ફરિયાદ કરી હતી. ફરિયાદના પગલે ડીવાયએસપી બી કે વનાર તથા પીઆઈ જે જી મોડ સહિત પોલીસ સ્ટાફ સ્થળ પર પહોંચી ગયો હતો. આરોપીની અટકાયત કરી હતી. વારંવાર આશ્રમ શાળાઓમાં આચાર્યો અને શિક્ષકો વિદ્યાર્થીનીઓ સાથે શારીરિક છેડછાડ અને બળાત્કારની ઘટનાઓ બની રહી છે, ત્યારે આવી ઘટનાઓ અંકુશમાં લેવા માંગ ઉઠી છે. Bureau report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.